શ્રી બ્રહ્માજી કહે છે, હે વત્સ, સાંભળો. હવે હું વૈષ્ણવ મહાપુરાણનું વર્ણન કરું છું. આ પુરાણના 23,000 શ્લોકો છે. આ બધા પાતકોના નાશક છે. એના પૂર્વ ભાગમાં શક્તિનંદન પરાશરજીએ મૈત્રેયને 6 અંશ સંભળાવ્યા છે. તેમના પ્રથમ અંશમાં આ પુરાણની પ્રસ્તાવના આપવામાં આવી છે. આદિ કારણ સર્ગ, દેવતા વગેરેની ઉત્પત્તિ, સમુદ્ર મંથનની કથા, દક્ષ વગેરેના વંશનું વર્ણન, ધ્રુવ તથા પૃથુનું ચરિત્ર, પ્રાચેતસનું ઉપઆખ્યાન, પ્રહલાદની કથા અને બ્રહ્માજી દ્વારા દેવ, તિર્યક, મનુષ્ય વગેરે વર્ગોના મુખ્ય મુખ્ય વ્યક્તિઓને અલગ અલગ રાજ્યાધિકાર આપવાનું વર્ણન, આ બધા વિષયોને પ્રથમ અંશમાં કહેવામાં આવ્યું છે. પ્રિયવ્રતના વંશનું વર્ણન, દ્વીપો અને ખંડોનું વર્ણન, પાતાળ અને નરકોનું કથન, 7 સ્વર્ગોનું નિરૂપણ, જુદા જુદા લક્ષણોથી યુક્ત સૂર્ય વગેરે ગ્રહોનું પ્રતિપાદન, ભરત ચરિત્ર, મુક્તિ માર્ગ નિદર્શન તથા નિદાદ અને ઋભુનો સંવાદ, આ બધા વિષયો બીજા અંશમાં કહેવામાં આવ્યા છે. મન્વંતરોનું વર્ણન, વેદવ્યાસનો અવતાર તથા ત્યારબાદ નરકથી ઉદ્ધાર કરવાના કર્મોનું વર્ણન છે. સગર અને ઔર્વના સંવાદમાં સર્વ ધર્મોનું નિરૂપણ, શ્રાદ્ધકલ્પ તથા વર્ણાશ્રમ ધર્મ, સદાચાર નિરૂપણ તથા મોહમાયાની કથા, આ બધા વિષય ત્રીજા અંશમાં બતાવવામાં આવ્યા છે. હે મુનિશ્રેષ્ઠ, સૂર્યવંશની પવિત્ર કથા, ચંદ્રવંશનું વર્ણન તથા નાના પ્રકારના રાજાઓનું વૃત્તાંત ચોથા અંશની અંદર બતાવવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ અવતાર વિશેનો પ્રશ્ન, ગોકુળની કથા, બાલ્ય અવસ્થામાં શ્રી કૃષ્ણ દ્વારા પૂતના વગેરેનો વધ, કુમાર અવસ્થામાં અધાસુર વગેરેની હિંસા, કિશોર અવસ્થામાં તેમના દ્વારા કંસનો વધ, મથુરાપુરીની લીલા, ત્યાર પછી યુવા અવસ્થામાં દ્વારકાની લીલાઓ, સમસ્ત દૈત્યોનો વધ વગેરેની સાથે સાથે પૃથ્વીનો ભાર ઉતારવો અને અષ્ટાવક્રજીનું ઉપઆખ્યાન, આ બધું પાંચમા અંશની અંદર કહેવામાં આવ્યું છે. કલિયુગનું ચરિત્ર, ચાર પ્રકારના મહાપ્રલય તથા કેશીધ્વજ દ્વારા ખાંડિક્ય જનકને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ વગેરે વિષયો છઠ્ઠા અંશમાં કહેવાયા છે. ત્યાર પછી વિષ્ણુ પુરાણનો ઉત્તર ભાગ પ્રારંભ થાય છે, જેમાં શૌનક વગેરે દ્વારા આદરપૂર્વક પૂછવામાં આવતા સૂતજીએ સનાતન વિષ્ણુ ધર્મોત્તર નામે પ્રસિદ્ધ નાના પ્રકારના ધર્મોની કથાઓ કહી છે. અનેક પ્રકારના પુણ્ય વ્રત, યમ નિયમ, ધર્મશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વેદાંત, જ્યોતિષ, વંશવર્ણના પ્રકરણ, સ્તોત્ર, મંત્ર તથા બધા લોકોનો ઉપકાર કરનારી નાની પ્રકારની વિદ્યાઓનું વર્ણન છે. આ વિષ્ણુ પુરાણ છે, જેમાં સર્વ શાસ્ત્રોના સિદ્ધાંતનો સમાવેશ થયો છે. એમાં વેદવ્યાસજીએ વારાહ કલ્પનું વૃત્તાંત કહ્યું છે. જે મનુષ્ય ભક્તિ અને આદર સહિત વિષ્ણુ પુરાણને વાંચે છે અથવા સાંભળે છે, તે બંને આ લોકમાં મનોવાંછિત ભોગો ભોગવીને વિષ્ણુ લોકમાં ચાલ્યા જાય છે. જે આ પુરાણને લખાવીને અથવા સ્વયં લખીને અષાઢની પૂર્ણિમાએ ધૃતમયી ધેનુની સાથે પુરાણોના વેતા વિષ્ણુ ભક્ત બ્રાહ્મણને દાન કરે છે, તે સૂર્ય જેવા તેજસ્વી વિમાન દ્વારા વૈકુંઠમાં જાય છે. હે બ્રહ્મન, જે વિષ્ણુ પુરાણની આ વિષયની સૂચિને વાંચે છે કે સાંભળે છે, તે પણ સંપૂર્ણ પુરાણના પઠન શ્રવણનું ફળ પ્રાપ્ત કરે છે.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.